દેવગઢ બારીયાના કસ્બા ખાતે યુનિટ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 20 જોડા મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન કરાયું. આ મુસ્લિમ સમૂહ લગ્નમાં સખીદાતાઓ દ્વારા ઇમદાદ કરવામાં આવ્યો, તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ તેમનો દિલથી આભાર વ્યક્ત કર્યો. દેવગઢ બારિયા નગરના કસ્બા વિસ્તારના યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં 20 દુલ્હા અને દુલ્હનોને નિકાહ પડી નવા જીવનની શરૂઆત કરાઈને. આ પ્રસંગે ઉપસ્થિત મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા, પાલિકા પૂર્વ પ્રમુખ અને ખેતીવાડી સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ બાલવણી, ભરતભાઈ કલાલ, સિકંદરભાઈ રામવાલા, સામાજિક કાર્યકર નીલભાઈ સોની, ચિંટુ સોની, હાજી યુસુફ પટેલ સહિતના મહાનુભાવની હાજરીમાં યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દુલ્હનોને ઘરગૃહસ્થી માટે સરસામાન અને બેડ, કબાટ સહિતની વસ્તુઓ ભેટ સોગાદ રૂપે આપવામાં આવી. સાથે સાથે આવનારા તમામ મહેમાનોનું જમવાની પણ યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરાઈ. આ પ્રોગ્રામ સમસ્ત મુસ્લિમ સમાજ સમૂહ લગ્ન સમારંભ યોજાયો, જેમાં સમૂહ લગ્નમાં દુલ્હા દુલ્હનોને પૂરા માઝમમાં બેઠેલા મહેમાનોએ દિલથી દુઆઓ અને આશીર્વાદ આપી નવાજી લીધા હતા.